તારીખ 28/9/2025 રવિવારે સ્વ ખીમાભાઇ હીરા ભાઈ ટ્રસ્ટ સંચાલિત કેએચ હોસ્પિટલમાં ઝાયડસ હોસ્પિટલના સુપર સ્પેશિયાલિટી ડોક્ટર દ્વારા મેગા કેમ્પ યોજાયો, જેમાં સુપ્રસિદ્ધ કેન્સર સ્પેશિયાલિસ્ટ ડોક્ટર નહુશ ટહિલિયાણી, બ્રેસ્ટ કેન્સરના નિષ્ણાત ડોક્ટર ધરા પંડ્યા અને પેટ, પિત્તાશય અને આંતરડાના રોગોના સ્પેશિયાલિસ્ટ ડોક્ટર મયંક ગુર્જરે સેવાઓ આપી. કેએચ હોસ્પિટલના માર્કેટિંગ મેનેજર સમદ લુહાર અને ઝાયડસ હોસ્પિટલના માર્કેટિંગ મેનેજર જીગર પટેલે આ કેમ્પ ઓર્ગેનાઇઝ કર્યો હતો.
નમસ્કાર મિત્રો, મારું નામ ડૉક્ટર નહુશ ટહિલિયાની. હું અમદાવાદ ઝાયડસ હોસ્પિટલ ખાતે કેન્સર રોગોના નિષ્ણાત તરીકે કામ કરું છું. અમે રેગ્યુલરલી ઝાયડસ હોસ્પિટલ દ્વારા હિંમતનગરમાં ઓપીડી દર બુધવારે કન્ડક્ટ કરીએ છીએ, પણ આજે અમે સ્પેશિયલી રવિવારના દિવસે કેએચ હોસ્પિટલ ઈડર ખાતે ઈડરના લોકોને ઘર આંગણે સારવાર મળી રહે એના માટે ઓપિનિયન માટે આજે અમે અહીંયા આવ્યા છીએ. અમે ભવિષ્યમાં પણ આ જ રીતે ઈડરમાં રેગ્યુલર કેમ્પ કરવાની ભાવના ધરાવીએ છીએ. સો એનો લાભ લેવા વિનંતી.